અને બાબા સાહેબે બંધારણમાં પ્રાણપૂરી જે અઢારે વર્ણની અધિકાર યાત્રાને આગળ ધપાવી હતી આજ વિવિધતામાં એકતાના એ ગુલદસ્તાને સત્તામાં બેઠેલા લોકો ચૂથી રહ્યા છે સત્તામાં બેઠેલા લોકોથી આજ સંવિધાન ખુદ ખતરામાં છે બંધારણી અધિકારો અહંકારની એડીએ કચડાઈ રહ્યા છે ત્યારે મારો મત એ મંદી મોંઘવારી અને બેરોજગારીને હરાવવા માટેનો મત છે મારો મત એ કર્મચારીઓના શોષણમાંથી મુક્તિ માટેનો મત છે મારો મત એ ખાખી વર્દીના ત્રાસમાંથી મુક્તિ માટેનો મત છે મારો મત એ જન જનના સ્વાભિમાનનું રક્ષણ કરવા માટેનો મત છે મારો મત એ લોકશાહીને બચાવવાનો મત છે મારો મત એ સંવિધાનની સુરક્ષા માટેનો મત છે મારો મત એ જન જનના સ્વાભિમાન માટેનો મત છે મારો મત એ ભારતીય જનતા પાર્ટીના અહંકારને ઓગાળવા માટે આજે મતદાન કરી ફરી પાછા મારા મત વિસ્તાર તરફ આગળ વધવાનો છું લોકોની વચ્ચે જવાનો છું લોકશાહીને બચાવવા માટે આજ હજારો કાર્યકર્તાઓ સિપાહી બની અને દરેક બૂથ ઉપર પહેરો કરી રહ્યા છે લાખો લોકો લોકશાહીને બચાવવા માટે મતદાન મથકે લાંબી કતારોમાં ઊભી રહ્યા છે લોકશાહીને લૂણો લગાડનારી આ ભારતીય જનતા પાર્ટી ના અહંકારને ઓગાળવા માટે લોકો થનગની રહ્યા છે ત્યારે મને સંપૂર્ણ વિશ્વાસ છે કે પરેશ ધાનાણી આવા બધા જ લોકોની સાથે ખંભે ખંભો મેળવી આ દેશમાં બીજી આઝાદીની લડાઈને આગળ વધારશે